મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું બીએસસી ડીએમએલટી છું. બે હજાર અઢારથી દેલવાડા શહેરમાં કુબાવત ક્લિનિકલ નામની લેબોરેટરી ચલાવું છું તથા આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમનો સહયોગ છે Indian Red Cross Blood Bank. વધુમાં જરૂરિયાતમંદ લોકોને આપણે બ્લડ આપી કોઈનું જીવનદાન મળી શકે એ યુક્તિને સાર્થક કરતું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આજ રોજ એમ એસ એમ સંઘવી વિદ્યાલયમાં કેમ્પનું આયોજન કરેલું છે. આ કેમ્પમાં પચાસથી વધુ લોકોએ લાભ લીધેલો છે. જે લોકોએ બ્લડ ડોનેશન કર્યું છે એમનો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આભાર વ્યક્ત કરે છે.
સાહેબ, ખાસ વાત કરીએ તો આજરોજ કેટલી બોટલ ડોનેટ કરવામાં આવી?
આજ વાત કરીએ તો અંદાજિત પચાસથી પંચાવન જેટલા લોકોએ અત્યારે બ્લડ ડોનેશન કર્યું છે. હજી આજુબાજુ ગામ્ય વિસ્તારના લોકો આવશે એટલે અંદાજિત સાઠથી સિત્તેર બ્લડ ડોનેશન યુનિટ થશે.
અને બીજી વાત કરવામાં આવે તો અત્યારની યુવા પેઢી છે તે બ્લડ ડોનેટ કરતાં ડરે છે, એવા લોકો માટે આપ કેવો સંદેશો પાઠવો?
હા, એવા લોકો માટે કહેવામાં આવે છે કે બ્લડ ડોનેશન હોય છે, આપણે જે જૂનું બ્લડ બોડીમાં હોય છે એ નવું બ્લડ બને છે. એની માટે બ્લડ ડોનેશન કરીને કોઈ બોડીમાં ઇફેક્ટ થતું નથી. જેટલું આપણે બ્લડ ડોનેટ કરીએ છીએ એટલું રીયુનિટ થાય છે.
સાહેબ, આપનો પરિચય?
મેં ડૉક્ટર સંદીપ કુમાર સોલંકી છું. દીવ સિવિલ હોસ્પિટલમાં એઝ એ જનરલ સર્જન ત્રણ વર્ષથી કામ કરું છું. અહીંયા આપણે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અને ઇન્ડિયન રેડ ક્રોસ તરફથી આપણે એક સરસ એવું કેમ્પનું આયોજન કરેલું છે એમ એસ સાંઘવી સ્કૂલમાં. ત્યાં આપણે બ્લડ ડોનેટ કરેલું છે. હાલમાં મેં બ્લડ ડોનેટ કરીને અડધો કલાક જેવો થઈ ગયો છે સમય. મને કોઈ જાતની કમજોરી કે કોઈ જાતની તકલીફ નથી. લોકોમાં એવી બધી ધારણા હોય છે કે બ્લડ ડોનેટ કરવા પછી ખૂનની ટકાવારી ઓછી થાય છે, ખૂન નવું જલ્દી બનતું નથી, બીજી તકલીફો આવે છે, બીજી બીમારીઓ થાય છે, પણ એવું કશું હોતું નથી. આપણું ખૂન એકથી બે મહિનામાં નવું ખૂન બને છે અને આપણા શરીર માટે ખૂન ડોનેટ, બ્લડ ડોનેટ કરવું એ એક સારી વસ્તુ છે. એટલે નવી આરબીસી એટલે કે નવું ખૂન જનરેટ થાય તો આપણા શરીરને ફ્રેશ અને હેલ્ધી રાખે છે. Thank you.
આપનો પરિચય?
હું મેહુલ વ્યાસ, સાવરકુંડલા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીનો સેક્રેટરી છું. આજ રોજ દેલવાડા ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદર મજાના બ્લડ કેમ્પનું આયોજન થયેલ છે. તે બદલ હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર માનું છું અને એક બ્લડ ત્રણ વ્યક્તિઓની જિંદગી બચાવી શકે છે, એટલે આપણે બધાની ફરજમાં આવે કે આપણે બ્લડ ડોનેશન કરવું પડે. આમ તો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ઘણી બધી સોશિયલ એક્ટિવિટી કરે છે, તેમાં આજ રોજ એણે બ્લડ કેમ્પનું પણ આયોજન કરેલ છે. આપણામાં ઘણામાં માન્યતા હોય છે કે બ્લડ દેવાથી ખામી આવી જાય છે, નબળાઈ લાગે છે, પણ ના, આજે બનેલું બ્લડ આપણા શરીરમાં ત્રીસ દિવસ સુધી જીવે છે, પછી પેશાબ વાટે કે સંડાસ વાટે નીકળી જતું હોય છે. એટલે બ્લડ દેવાથી ફાયદા એ છે કે કેન્સરનું જોખમ નેવું ટકા ઘટી જાય છે. એટલે બધાને મારી વિનંતી છે કે બ્લડ ડોનેશન કરવું જોઈએ.
કેટલી બોટલ થઈ સાહેબ આજે?
અત્યારે આશરે પચાસ પંચાવન જેટલી બોટલ થઈ છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એમ કહેવામાં આવે છે કે હજી પણ પંદરથી વીસ લોકો આવશે, એટલે સાઠથી સિત્તેર જેટલી બ્લડ ડોનેશન થશે. ઘણા લોકોને આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા જિંદગી બચશે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અભિનંદનને પાત્ર છે.